વર્ષ 2023 વિદાય લઈ રહ્યું છે અને 2024માં જ્યારે આપણે પ્રવેશ કરવાનો છે, તો અરવલ્લીની અને ખાસ કરીને મોડાસાની જે જનતા થનગની રહી છે 2024ના સ્વાગત માટે, તો આ 2024ના વર્ષના સ્વાગત માટે તત્વ ઇજનેરી કોલેજ, જે તત્વ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત છે, આ ઇજનેરી કોલેજના કમ્પાઉન્ડમાં તત્વ કોલેજ દ્વારા આ આપણા જે દિવ્યા ચૌધરી આપણા લોક ગાયિકા છે, એમનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. હું તત્વ કોલેજ વતીથી, તત્વ પરિવાર વતીથી મોડાસા અને આજુબાજુની તમામ જનતાને આ કાર્યક્રમમાં પધારવા માટે હાર્દિક નિમંત્રણ આપું છું. આવો, સાથે મળી 31મી ડિસેમ્બર જે આપણે છેલ્લો દિવસ છે એને વિદાય આપી અને 2024ના વર્ષમાં સાથે મળીને ઉત્સાહભેર એ વર્ષમાં પ્રવેશ કરીએ. કોલેજ કેમ્પસ ખાતે આપ જોઈ રહ્યા છો તેમ આ આખા કાર્યક્રમને જે સફળ બનાવવા માટે અમારી આખી ટીમે ખૂબ જ અથાગ મહેનત કરી છે. કેમ્પસમાં દિવ્યા ચૌધરીનું આ જે પાછળ, આપણી પાછળ જે સ્ટેજ દેખાય છે, આ સ્ટેજ ઉપર એમનું લાઈવ કોન્સર્ટનો પ્રોગ્રામ છે. એમાં લોકગીતો છે, ફિલ્મી ગીતો છે, રાસ ગરબાથી માંડી અને બધા આયોજન કરેલા છે. આપ સૌ જાણો છો તેમ એ દિવ્યા ચૌધરી એક ફેમસ લોક ગાયિકા છે અને એમનું બહુ મોટું આજે ફેન વર્તુળ છે. તો મોડાસાની જનતાને આ દિવ્યા ચૌધરી જ્યારે આપણી વચ્ચે પધારી રહ્યા છે, તો એમના સ્વાગત માટે અને એમની સાથે આ સંગીતમય રીતે આપણે 2023ને વિદાય આપીએ, 2024માં પ્રવેશ કરીએ. સંસ્થા ખાતેના કેમ્પસમાં સ્ટોલનું પણ આયોજન કર્યું છે, ખાણીપીણીનું આયોજન કર્યું છે. આપ આપના પરિવાર સાથે અહીંયા પધારો અને ચોક્કસથી સાથે મળી નવા વર્ષનું આપણે ઉલ્લાસભેર અને આવા સંગીતમય વાતાવરણમાં સ્વાગત કરીએ.
નમસ્કાર, જય માતાજી. હું છું લોકગાયિકા દિવ્યા ચૌધરી. અરવલ્લી જિલ્લાની સંગીત પ્રેમી જનતાની લાગણીને માન આપીને હું આવી રહી છું મોડાસામાં તારીખ 31 ડિસેમ્બરના રોજ સંગીતનો કાર્યક્રમ લઈને, આપણા લોકગીતો, આપણા ગરબા, આપણું લોક સંગીત લઈને હું દિવ્યા ચૌધરી મારા દિવ્યા ચૌધરી મ્યુઝિકલ ગ્રુપ સાથે તત્વ એન્જિનિયરિંગ કોલેજના કેમ્પસમાં ભવ્ય સંગીત કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે. આવો, પધારો. આપ સૌને હાર્દિક હાર્દિક આમંત્રણ છે. અરવલ્લી, મોડાસા અને મોડાસાની આજુબાજુ જેટલા પણ સંગીત પ્રેમી ભાઈઓ બહેનો છે, દરેકને હાર્દિક આમંત્રણ આપું છું. આવો, પધારો. આપણે બધાએ આપણા ગુજરાતી ગીતો, લોકગીતોની મોજ કરીએ. જય માતાજી.